સાવલી તાલુકાનો સાવલીથી સાંકરદા એકવીસ કિલોમીટરનો રોડ ફરીથી જોવા મળ્યો બિસ્માર હાલતમાં. સ્થાનિકો દ્વારા ઘણીવાર લેખિતમાં રજૂઆતો કરવામાં આવી, પણ હજુ માર્ગ અને મકાન વિભાગના સાવલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી કાં તો જિલ્લા વિકાસ અધિકારી જેવા કોઈ પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, પણ રોજિંદા નોકરી ધંધા માટે ઉપયોગમાં લેવાતા રોડનું રોજડું કોઈ રડવા કે બોલવા તૈયાર નથી. વાત છે એકવીસ કિલોમીટરના સાંકરદા સાવલીના નવીન ફોરલેન રોડની રોડ બનાવવાનો શરૂ થયો ત્યારથી કેટલાય આગેવાનો દ્વારા વારંવાર નીચલા લેવલથી સીએમ ગુજરાત સુધી રજૂઆત કરવામાં આવી, તેમ છતાં જેમ તેમ કરી આ રોડ અધૂરો બન્યો હોવા છતાં કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું. હવે ભોગવવાનું આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓને. હવે તો હદ થઈ ગઈ હોય તેમ રોડ ઉપર ગાળા જેવા વાટ જેવી નીકો પડવા માંડી છે અને રોડ ઉપરથી ડામર ઉખડી અને પાળીઓ બની ગઈ છે. તેવામાં મોટા સાધનો તો એમાંથી પસાર થઈ જાય, પરંતુ નાના સાધનો વાળાને રાતના સમયે ધ્યાનમાં ન આવે તો કોઈ મોટી દુર્ઘટના બને તેવી ચર્ચાએ નગરપાલિકામાં જોર પકડ્યું છે. અને રોડની બંને સાઈડમાં બનાવેલ ગટર લાઈન તો જાણે ક્યારે તૂટી પડશે તેનો કોઈ ભરોસો નથી, તેવું એક જાગૃત નાગરિક પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું હતું. વધુમાં વહેલી તકે આ રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટનાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ભૂતકાળમાં ઘણી દુર્ઘટનાઓ બનેલી હોવાથી કેટલાય લોકોએ જીવ પણ ગુમાવી ચૂક્યા છે.